કૃષ્ણ કનૈયા
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મોહન આવ્યા મધુવન ખેલવાને.
મોહન આવ્યા મધુવન ખેલવાને,
સાથે સરખા ગોવાળિયાની જોડ, મોહન આવ્યા મધુવન ખેલવાને.
સાથે સરખા ગોવાળિયાની ફોજ, મોહન આવ્યા મધુવન ખેલવા.
અરે ખેલ ખેલે વગાડે રૂડી વાંસળી રે,
ખેલ ખેલે વગાડે રૂડી વાંસળી
રે. તેડાવે ગોકુળિયાની નાર, મોહન આવ્યા મધુવન ખેલવાને.
તેડાવે ગોકુળિયાની નાર, મોહન આવ્યા મધુવન ખેલવા.
અરે બરસાના તે રાધા ગોરી આવ્યા રે,
બરસાના રાધા ગોરી આવ્યા
રે. સાથે સરખી સૈયરોની જોડ, મોહન આવ્યા મધુવન ખેલવાને.
સાથે સરખી સૈયરોની જોડ, મોહન આવ્યા મધુવન ખેલવા.
અરે રાસ રમતા ને રજની થઈ ગઈ રે,
રાસ રમતા ને રજની થઈ ગઈ
રે. વળી ચંદ્ર ચડ્યો આકાશ, મોહન આવ્યા મધુવન ખેલવાને.
વળી ચંદ્ર ચડ્યો આકાશ, મોહન આવ્યા મધુવન ખેલવા.
રે રાત પડી રાધાજી લાગ્યા પૂછવા રે,
રાત પડી રાધાજી લાગ્યા પૂછવા.
અરે પ્રભુ કેમ કરી જાસુ અમે ઘેર, મોહન આવ્યા મધુવન ખેલવા રે.
પ્રભુ કેમ કરી જાસુ અમે ઘેર, મોહન આવ્યા મધુવન ખેલવા.
અરે 16 સૈયરની સાથે તમે સંચરો રે,
સોર સૈયરની સાથે તમે સંચરો
રે. તો આવ્યા છે સૌના મોર, મોહન આવ્યા મધુવન ખેલવાને.
તો આવ્યા છે સૌના મોર, મોહન આવ્યા મધુવન ખેલવા.
અરે રાધા જોઈ માતાજી લાગ્યા પૂછવા રે,
રાધા જોઈ માતાજી લાગ્યા પૂછવા.
અરે રાધા કેમ લાગી આટલી વાર, મોહન આવ્યા મધુવન ખેલવા રે.
રાધા કેમ લાગી આટલી વાર, મોહન આવ્યા મધુવન ખેલવા.
રે મને મોટી પડી છે ફાડ મોહન આવ્યા મધુવન ખેલવા રે.
મને મોટી પડી છે ફાડ મોહન આવ્યા મધુવન ખેલવા
પડી છે રે. માતા ગોરસય મારા વેચાય નહીં રે.
માતા ગોરસ મારા વેચાય નહીં
રે. તેથી લાગી છે મુજને વાર મોહન આવ્યા મધુવન ખેલવા રે.
તેથી લાગી છે મુજને વાર મોહન આવ્યા મધુવન ખેલવા
રે. માતા સૈયરને લાગ્યા પૂછવા રે.
માતા સૈયરને લાગ્યા પૂછવા
રે. તમને કેમ લાગી ઘણી વાર મોહન આવ્યા મધુવન ખેલવા રે.
તમને કેમ લાગી ઘણી વાર મોહન આવ્યા મધુવન ખેલવા
રે. માતા નંદ બાવાનો બેટડો રે.
માતા નંદ બાવાનો બેટડો
રે. એનું કૃષ્ણ સરીખું નામ મોહન આવ્યા મધુવન ખેલવા રે.
એનો કૃષ્ણ સરીખો નામ મોહન આવ્યા મધુવન ખેલવા
રે. એ તો ગોકુળ ગામનો છોકરો રે.
એ તો ગોકુળ ગામનો છોકરો
રે. રોજ આવે મધુવનની માય મોહન આવ્યા મધુવન ખેલવા રે.
રોજ આવે મધુવનની માય મોહન આવ્યા મધુવન ખેલવા
રે. રાધા માથે રમે છે દિન રાતડી રે.
રાધા સાથે રમે છે દિન રાતડી
રે. એની વાતોમાં ઘણો લાગે પ્યાર મોહન આવ્યા મધુવન ખેલવા રે.
એની વાતોમાં લાગે ઘણો પ્યાર મોહન આવ્યા મધુવન ખેલવા
રે. જાણે જુગલ સ્વરૂપની જોડલી રે.
જાણે જુગલ સ્વરૂપની જોડલી
રે. એની શોભા તણો નહીં પાર મોહન આવ્યા મધુવન ખેલવાની.
એની શોભા તણો નહીં પાર મોહન આવ્યા મધુવન ખેલવા
રે. મહેતા નરસિંહના સ્વામી સામળા રે.
મહેતા નરસિંહના સ્વામી સામળા
રે. તો સૌને રમાડે રાસ મોહન આવ્યા મધુવન ખેલવા રે.
એ તો સૌને રમાડે રાસ મોહન આવ્યા મધુવન ખેલવા
રે. મોહન આવ્યા મધુવન
ખેલવા રે. કનૈયા કી જય.
લાલ